અને પાદર થયા પરદેશ ગોળી હતી ઈ ગંગા થઈ ખામે જ માટલું ભરેલું હોય પણ ઈ ગંગાજી જેટલું આઘું લાગે હો ગઢપણ આવું થાય ગોળી હતી ઈ ગંગા થઈ અંગે આવ્યા છે ઉજળા કેશ ગઢપણ કોણ ગઢ પણ કોણે પોપ જાણ્યું જો મારે માસ ગઢ પણ પોપલ્યું ગઢ પણ કોણે નો તું જોતું આવી વાટ કોઈને જોતું હોય હોય આવી જ જાય અને એને કોઈની કે મારે પ્રમદી ગઢપણ આવવાનું છે મહિના પછી આવવાનું છે આવું ન હોય ગઢપણ ની અંદર જેટલું લડાય ત્યાં સુધી આપણે લડી લઈ લઈએ કદાચ ને કાળા કેસે કરી લઈએ આપણે વાળ ધોળા થઈ ગયા હોય તો કલર લગાડી લઈએ ઘર માંથી તો હલકા થયા અને છેલ્લે છોકરા હું કહે એની ખૂણે